બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ. મારા બધા મિત્રો મજામાં? જો આજે દહીં વઘાર બનાવવાની છે. દહીં વઘાર જો ચટણી બનાવી, દહીં વઘારને રોટલા, મજા આવે ખાવાની. જે ચટણી કાઢી લીધી અડધી અને આખું દહીં, આ દહીં વઘારવાનું, રોટલા, દહીં વઘાર ને બહુ મજા આવે ખાવાની.
આને આપણે વઢિયારમાં દહીં વઘાર કહીએ, સાસ વઘાર કહીએ, તો સૌરાષ્ટ્રમાં શું કહે?
તીખારી,
તિખારી. હા, તિખારી.
તીખારી અને રોટલા બાજરીના,
આ ખરેખર આ એવું વસ્તુ હોય ને કે હું નેનામાં નેનો માણસ બનાવીને ખાઈએ કારે.
મજા આવે.
મોટો માણસ તો ખાય, રૂપિયાવાળો તો ખાય, પણ આપણે જો નેનો માણસ હોય ને એ ખાય. સસ્તામાં સાદું.
મરચું તો બચારા બધા બનાવતા જ હોય.
હમ મરચું તો બધું બનાવતા હોય, લહણ બહણ નાખે. અને ગરીબોની કસ્તુરી જે કહીએ ને આપણે.
સાસ, સાસ જાડી રેડા જેવી જો
હા, સાસ, દહીં, ભાઈ ભાઈ મોજ આવી જાય ને આવું ખાવામાં તો.
દહીં સાસ,
એમાં શિયાળાની ઋતુમાં તો બહુ મજા આવે. એમાં અંગાત મૂળા હોય, ડુંગળી હોય, ઘી, હમ મોજ આવી જાય.
ડુંગળી હોય, ઘી, અંદર ઘી નાખીને ખવાય, મજા આવે.
સરસ સરસ.
જો દહીં વઘાર થઈ ગયું અને આ રોટલો, રોટલા બનાવું. જેટલો લોટ ચીટવીએ ને એટલો રોટલો મેઠો લાગે. રોટલા તો તમે ગમે તેવડા કહો ને એવડા હું રોટલા કરી દઉં. રોટલા તો પ્રેક્ટિસ પડી ગઈ.
કોને શીખવાડે રોટલા?
રોટલા શીખવાડે મારા માએ, દાદી માએ, મારા મમ્મીએ.
દાદી મમ્મી શીખવાડે એમ? એ મમ્મી કયો તમે?
હમ મમ્મી નહીં, ભાઈ કહીએ,
હા, એમ સાચું બોલો ને.
ભાઈ હતા તો ભાઈ જ કહીએ હે
ભાઈ એમ? એ ભાઈ.
ભાઈ કે પણ તમે રોટલા તો કે એવડા બનાવી, રોટલાની પ્રેક્ટિસ થઈ ગઈ. કેમ કે બે બુનો મેં રોટલા પહેલા શીખતી હતી, તે એકબીજાને હારો બને ને એનો ફૂલે ને તો હું દબાઈ દઉં અને મારો રોટલો ફૂલે ને તો એ દબાઈ દે.
હા, એવું ના હોય.
એવી રીતના કરતી હોવ. જો આવા રોટલા એક હરખા રોટલા બનાવતા, જાડા પાતરા એવા નહીં, એકદમ હરખા રોટલા જ કે.
હા, એમને આ રોટલા વઢિયારમાં હું કી? ના ના, બીજું શું કે?
એક મને
બાજરીના બબ્બા.
તમે
ઓકે ઓકે.
બાજરીના
હા, આપણે વઢિયારમાં એમ કે.
તમે ગેસમાં ગેસમાં કરો ને તો એવડા બનાવી દેજો. જેવડો મોટો બનાવ્યો ને ગેસમાં બનાવવાનો તો રોટલો. ચૂલો હે ઉપર પણ કારું થાય એટલે હું ચૂલા ઉપર નહીં કરતી, ગેસ ઉપર જ રોટલા બનાવું.
પણ રોટ તો આ શું હારી? આવું
એ ઊભું રસોડું છે પણ ઉપયોગ નહીં કરતી.
આ ઊભું રહો.
ઊભું રસોડું હે પણ ઉપયોગ નહીં કરતી, મારા પગ દુખે હે ને એટલે એ નહીં વાપરતી.
તો આ કયું રહોડું કહેવાય તા?
આ રસોડું નહીં સારું ગમે, બેઠા બેઠા રાંધવું જ સારું ગમે, ઊભો ઊભો તો કંટાળો આવે.
એવું.
મિત્રો, હવે જો ખાવાનું થઈ ગયું છે. જો રોટલા, ડુંગળી, મૂળા ને ચટણી ને મરચાં, આ ચણા લોટ નાખીને મરચાં બનાવ્યા, અને ઘી ગોળ, આ ઘી દેશી ઘી, અને આ છાશ, અને દહીં દહીં જો બધું બનાવી છે. તમે હેડો ખાવા બધાય. અને જો આવડા રોટલા તમે બનાવો હો બેનો તો કોમેન્ટ કરીને જણાવજો.
આ તો ખાવાની મજા આવે છે હવે.
દેશી દેશી ખાવાનું છે બધું. જો બધા ખાવા બેસી જઈએ. આવું દેશી તો શિયાળામાં મજા આવે ખાવાની. જો આ દહીં વઘાર, દહીં વઘાર, આ શિયાળામાં બહુ મજા આવે આવું ખાવાનું.
તીખારી તીખારી.
અંદર મહરી ઘી નાખી ખાવાનું તો બહુ મજા આવી જાય. બધા ડુંગળી, લીલા મરચાં બધું નાખીને ખાવાનું.